ડિજિટલ દેશમાં ડિજિટલ અરેસ્ટના કિસ્સાઓમાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે, જેમાં સાયબર ઠગો દ્વારા નિત નવા કિમિયાઓ અપનાવીને લોકોને ડિજિટલ અરેસ્ટનો શિકાર બનાવવામાં આવી રહ્યો છે. સોશિયલ મીડિયાના જમાનામાં અવારનવાર આપણે જોતા હોઈએ છીએ કે નકલી અધિકારી તરીકે એના આબેહૂબ એ એઆઈથી જનરેટ કરેલો વીડિયો બનાવીને ડરાવવામાં આવે છે, ફરિયાદીને ધમકાવવામાં આવે છે. ત્યારે થોડાક સમય અગાઉ, એટલે કે સોળ તારીખની આસપાસ, અમદાવાદના સાયબર ક્રાઇમમાં એક ફરિયાદ સિનિયર સિટીઝન દ્વારા નોંધાવવામાં આવે છે. તેમના દ્વારા કહેવામાં આવે છે કે દિલ્હી ખાતેથી સીબીઆઈ તરીકેની ઓળખ આપી એક આરોપીઓ દ્વારા છે કહેવામાં આવ્યું કે તમારા પાર્સલમાં ડ્રગ્સ આવેલું છે, તેના સંદર્ભમાં તમારી એન્ક્વાયરી કરવાની છે, એટલે આ પ્રોસેસ માટે પૈસા આપવા પડશે, નહીંતર તમારી સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, તમને જેલ પણ મોકલવામાં આવશે. આ ઘટના બન્યા બાદ સિનિયર સિટીઝન એકદમ ગભરાઈ જાય છે અને ત્યારબાદ એક કરોડથી વધુની રકમ છે તે પ્રોસેસમાં લાગશે તેવું કહીને સાયબર ગઠિયાઓ છે તે પૈસા પડાવી લે છે અને કહે છે ચોવીસ કલાકની અંદર તમારી રકમ તમને પરત પણ મળી જશે. પરંતુ સિનિયર સિટીઝનને એ રકમ પરત ના મળતા તેમને અહેસાસ થઈ જાય છે કે આ ડિજિટલ અરેસ્ટની ઘટના બની છે, તેમની સાથે સાયબર ફ્રોડ થયો છે. આ મામલે તેઓ સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવવા જાય છે, ત્યારે આ મામલે પોલીસે ફરિયાદ નોંધીને ત્રણ જેટલા આરોપીઓની ધરપકડ કરી છે, જે આરોપીઓ મૂળ રાજસ્થાનના રહેવાસી છે ને ગુજરાતના પાટણ જિલ્લામાં આ લોકો આવી રીતે ડિજિટલ અરેસ્ટના નામે કૌભાંડ ચલાવતા હતા અને તેઓ પૈસાની વહેંચણી કરીને રાજસ્થાન ભાગી ગયા હતા. જોકે આ મામલાને લઈને શું કહી રહ્યા છે સાયબર ક્રાઇમના ડીસીપી લવીના સિન્હા, તે સાંભળી લો.
પૈસા પડાવવાની રિંગના ત્રણ આરોપીઓ ઝડપાયા. શું છે સમગ્ર હકીકત, એમઓ શું હતી અને આરોપીઓનું બેકગ્રાઉન્ડ શું હતું?
આ સોળ તારીખે અમને ફરિયાદી આવ્યા હતા અને એમને એક દિલ્હી પોલીસની ઓળખ આપીને ઓડિયો કોલ કરવામાં આવ્યું હતું. એને કીધું હતું કે એનું આધાર કાર્ડ નંબર આધાર કાર્ડ નંબર જણાવ્યા પછી કીધું કે આ આધાર કાર્ડ નંબર એક ગેરકાયદેસર પ્રવૃત્તિમાં મળ્યું છે, જેમાં પાર્સલ છે, પાર્સલમાં ડ્રગ્સ છે, હથિયાર છે, એટીએમ કાર્ડ છે, આ બધું એમના પાર્સલમાં મળ્યું હતું અને આના લીધે એમને અરેસ્ટ કરવામાં આવે છે. એમને અરેસ્ટ વોરંટ પણ વિડીયો કોલના માધ્યમથી બતાવવામાં આવ્યું હતું અને પછી ડિજિટલ અરેસ્ટ કર્યું. એ ડિજિટલ અરેસ્ટ કર્યા પછી એમને કીધું કે તમે પૈસા ટ્રાન્સફર કરો. એમના છ બેંકના ખાતા હતા, છ બેંકના ખાતામાંથી એમને એક ખાતામાં ટ્રાન્સફર કર્યા અને પછી બેંકે જઈને આરટીજીએસના માધ્યમથી એમને એક કરોડ ને પંદર લાખ આ આરોપી, જે સાયબર આરોપી છે, એના અકાઉન્ટમાં આ પૈસા એમને ટ્રાન્સફર કર્યા. પછી એ ત્રણ કલાક સુધી એ ડિજિટલ અરેસ્ટમાં રહ્યા હતા. એના પછી એમને થોડુંક ન્યૂઝપેપરની એક ઘટનાનું એમનું ધ્યાન ગયું અને એમને ખ્યાલ આવ્યું કે આ એક સાયબર ફ્રોડ છે જે એમની સાથે થયું છે અને તાત્કાલિક એમને સાયબર પોલીસમાં જાણ કરી અને ઓગણીસ વીસ પર કોલ કર્યું, જેથી આપણે સમગ્ર કાર્યવાહી આમાં કરવામાં ચાલુ કરી. આ એફઆઈઆર લીધી એના અંતર્ગત આપણે કાર્યવાહી ચાલુ કરી, જેમાં પ્રથમ મુખ્ય આરોપી જેના અકાઉન્ટમાં જે બેંકનું ખાતું હતું એ અકાઉન્ટમાં પૂરેપૂરા પૈસા ગયા હતા, એ મુખ્ય આરોપી શિવરાજ જાટ કરીને છે. એ મૂળ રાજસ્થાન બલોત્રાનો છે અને એને આપણે સંયુક્ત એક ઓપરેશન કર્યું હતું, જેમાં ત્રણ ટીમો પાડી હતી. આ મુખ્ય આરોપીને આપણે ડીસા પાટણમાંથી પકડ્યા હતા.
એના પછી બે આરોપી ત્યાંથી નાસી ગયા હતા. આ લોકો આ પૈસા જેટલા પૈસા બચ્યા છે, જે ફ્રીઝ નહોતા થયા, એને કાઢીને એકબીજાની અંદર અંદર ડિસ્ટ્રીબ્યુટ કરવા માટે ભેગા થયા હતા ડીસામાં. પછી આ જે બે આરોપી ભાગી ગયા હતા એમાં ત્રણ ટીમો આપણે રાજસ્થાન મોકલી હતી, એનું પીછું કર્યું હતું અને એ ઓપરેશન કરીને પછી આપણે બે બીજા આરોપીને પણ રાજસ્થાન બલોત્રાની નજીક હાઈવે છે એમાં ત્યાંથી બે બીજા આરોપી આપણે પકડ્યા હતા. આ એક રાજસ્થાનથી ઓપરેટ કરતી ગેંગ હતી, જેમાં બેંક અકાઉન્ટ એ લોકોએ ગુજરાતના અનેક અલગ અલગ જિલ્લાઓમાં બેંક ખાતા ખોલાયા હતા અને ત્યાંથી આ લોકો બધા પૈસાનું ટ્રાન્સફર કરતા હતા.
સાહેબ, આ ગેંગનો માસ્ટર માઇન્ડ કોણ અને અ, જે રીતે અહીંયા બેંક એકાઉન્ટ ખોલાવ્યા હતા, અહીંયા કોની સંપર્કમાં હતા, કેવી રીતે અ, ખોલા બેંક એકાઉન્ટ ખોલાયા હતા?
જી જી આમાં જે અત્યાર સુધીની અમને તપાસ છે એમાં એ ખબર પડી છે કે આ લોકો પોતે જ અહીંયા બેંક અકાઉન્ટ ખોલાવતા હતા. અગાઉ પણ આવી રીતે પ્રયાસ કરી ચૂક્યા છે અને અમારી તપાસ ચાલુ છે કે અહીંયા કયા એજન્ટ કે કોઈ ના સંપર્કમાં આવીને આ પ્રવૃત્તિ કરતા હતા. એક બીજો જે મુખ્ય આરોપી છે એ હજી અમારે વોન્ટેડ છે અને એ એની તપાસ અમે અત્યારે ચાલુ છે. આ ત્રણેય જણનું બેકગ્રાઉન્ડ જોઈએ તો આ આઠમી કે નવમી પાસ છે અને એક જણ આમાંથી છે એ બીએ પાસ છે અને આ લોકો ત્રણ જણ બેંકમાં ખાતું ખોલાઈને આ રીતે ફ્રોડનું કરતા હતા.
અન્ય બે વીડિયો કોલ કરનાર આરોપી કોણ છે અને દરેક આરોપીઓના રોલ શું હતા, કોને કઈ કામગીરી સોંપેલી હતી?
વિડીયો કોલ કરનાર આરોપી આ લોકો નથી, એ હજી અમારી તપાસ ચાલુ છે વિડીયો કોલ કરનારના આરોપી માટે. આ ત્રણેયનું રોલ એ છે કે મુખ્ય આરોપી જે શિવરાજ છે એનું પ્રથમ બેંક અકાઉન્ટ છે, જેમાં પૂરેપૂરે one point one five crore રૂપિયા ગયા હતા અને પછી અનેક બીજા બેંક અકાઉન્ટમાં ટ્રાન્સફર થઈને પણ એના બેંક ખાતામાં પચીસ લાખ જેટલા આવ્યા હતા. આમાં જે બીજા બે જણ છે એમનું પણ રોલ આ જ હતું કે જેટલા બેંકના ખાતા છે એમાંથી વિડ્રો અમાઉન્ટ વિડ્રો કરીને એકબીજાની અંદર અંદર ડિસ્ટ્રીબ્યુટ કરવાનું રોલ હતું. આ જે ફરિયાદી છે સિનિયર સિટીઝન છે અને એમને જેમ તાત્કાલિક થોડીક ત્રણ કલાકની અંદર ખબર પડી ગઈ કે એમની સાથે ફ્રોડ થયું છે અને એમને ઓગણીસ વીસ પર કોલ કર્યું, તો એના લીધે કાર્યવાહી બહુ તરત થઈ શકી અને આમાં આપણે ટોટલ ઓગણસાઠ લાખ બેંક ખાતામાં ફ્રીઝ કરાવવામાં સફળ રહ્યા છે અને એની સાથે સાથે એમાં રિકવરી પણ આપણને મળી છે કે અગિયાર લાખ આપણે રિકવર કર્યા છે, અન્ય બીજા બેથી ત્રણ લાખ પણ બેંકના ખાતામાં ફ્રીઝ થઈ શક્યા છે, જેથી આ જે એનું ફ્રોડ છે એમાં રિકવરી અને પૈસા ફ્રીઝ કરાવવા માટે અમે ખૂબ સફળ રહ્યા છે.
મેડમ, કેટલા સમયથી આ રેકેટ ચલાવતા હતા?
સાહેબ, ફરિયાદીનું
કેટલા સમયથી રેકેટ ચાલતું હતું?
રેકેટ આ તો આ એમના જે બેંક ખાતા છે એમાં પ્રથમ કમ્પ્લેન છે. હજી અમે તપાસ કરવાના છે કે અન્ય કેટલા લોકોને એ લોકોએ આવી રીતે ઠગ્યા છે અને બીજા કંઈક ફ્રોડમાં પણ આમનું નામ કે અકાઉન્ટ મળ્યું છે.
સાહેબ, ફરિયાદીનું બેકગ્રાઉન્ડ શું છે, શું કરે છે?
હાલ જે સમગ્ર ઘટના સામે આવી છે, જેમાં ફરિયાદીને જે ધાક ધમકી આપીને પૈસા પડાવવાનું આખું કાવતરું સામે આવ્યું છે. તે મામલાને લઈને ત્રણ આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે અને અન્ય આરોપી આ ઘટનામાં સંડોવાયેલા છે, તેમને પણ પકડવા માટે પોલીસે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. સાથે જ પોલીસનું કહેવું છે કે ડિજિટલ અરેસ્ટ જેવી કોઈ પણ વસ્તુ હોતી નથી. અવારનવાર આ સાયબર ઠગો દ્વારા ડિજિટલ અરેસ્ટના નામે સિનિયર સિટીઝનો અને મહિલાઓને ટાર્ગેટ કરવામાં આવે છે. તેમને ખોટી ધાક ધમકી આપીને તેમના પાસેથી પૈસા પડાવવાનું કાવતરું કરવામાં આવે છે. જો કે આ પ્રકારે કોઈ પણ ઘટના બનતી હોય તો તમે તાત્કાલિક પોલીસનો સંપર્ક કરી શકો છો. કોઈ પણ અધિકારી છે તે વિડીયો કોલના માધ્યમથી ક્યારે માહિતી આપતો નથી, તે પ્રકારની વાત પણ પોલીસ ઉચ્ચ અધિકારી દ્વારા કરવામાં આવી છે. ત્યારે હાલ આ જે ત્રણ આરોપીઓ છે તેની વાત કરીએ તો જેમાં આરોપી નંબર એક શિવરાજ રામ નિવાસ જાટ, જે મૂળ નાગોર રાજસ્થાનનો રહેવાસી છે. કમલેશ કુમાર મોહનલાલ બિશ્નોઈ, જે મૂળ બાલોત્રા જિલ્લાનો રહેવાસી છે. નાથુરામ નિંબા જાટ, જે મૂળ બાલોત્રાની હોવાની વાત સામે આવી છે. હાલ આ ઘટનામાં કેટલા લોકો સંડોવાયેલા છે તે મામલામાં પણ પોલીસે તપાસ શરૂ કરી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.